હાલો.
હેલો.
હા જી.
હેલો,
હાજી.
જિગ્નેશ પટેલ વાત કરે?
હાજી.
ભાઈ, તમારી એક પોસ્ટ મેં જોઈ હતી.
ક્યાં ક્યાં જોયું?
આમાં સોશિયલ મીડિયામાં.
સોશિયલ મીડિયામાં તો હું શું નહીં ક્યાં.
આમાં લખ્યું જિગ્નેશ પટેલ સુરત એવું લખ્યું છે ભાઈ, તો જ તમને કોલ કર્યો હોય ને.
એ ક્યાં મૂકી છે?
અને તમારા સિમ્બોલ મારેલો છે કે કરીને.
હમ એ તો વોટ્સએપ હશે તો.
હા, વોટ્સઅપમાં, હા, વોટ્સઅપમાં છે.
તો બરાબર, સોશિયલ મીડિયામાં નથી.
હા, એટલે સોશિયલ મીડિયા થયું ને, વોટ્સઅપ એ સોશિયલ મીડિયા થયું ને.
મેસેજ બોલો.
હા, આમાં તમે એવું લખ્યું છે, અગર કોઈ પૂછે તો देश के बर्बाद करने में सबसे अहम भूमिका નિભાઈ है, તુમ ભીમરાવ આંબેડકર બોલ દેના.
હમ, હા.
એટલે બાબા સાહેબે, હા, ટૂંકમાં બરબાદી તરફ બાબા સાહેબે દેશને દોર્યો એમ.
એટલે તમે લગભગ અજમલ સોલંકી તમને બધાને મોકલી લાગે છે.
હે,
અજમલ સોલંકીનું એ મને પંદર વીસ દિવસથી પરેશાન કરે છે. અજમલ સોલંકી.
અજમલભાઈ સોલંકી તમને પરેશાન એમનેમ કરતા છે ભાઈ? આ પોસ્ટ તમે મૂકી, તમે મૂકી છે પોસ્ટ, મારું એમ કહેવાનું.
હું તમને અરે એને મને કેવું કેવું લખ્યું છે હું તમને મોકલું.
એમ નહીં, એને જે લખ્યું એ વ્યક્તિગત ઇસ્યુ છે ને, આમાં અજમલભાઈ સોલંકી ને બાબા સાહેબ ની વાત કરું છું ભાઈ.
એમ એ થોડી વ્યક્તિગત ઇસ્યુ, વ્યક્તિગત થોડું મને કીધું છે, મારા ધર્મ વિશે કીધું છે.
હે,
મારા ધર્મ વિશે એ બોલ્યા છે.
હું ધર્મ વિશે બોલ્યા?
અરે જુઓ,
હમ
એ હિન્દુઓને ગંદુઓ કે છે.
હમ
બરાબર, એ પોસ્ટ હું તમારામાં મોકલું છું.
હા, પણ હિન્દુ અને ગંદુઓ તમને એને કીધા ને, હિન્દુ અને ગંદુઓ એવું કીધું હોય, એને વ્યક્તિગત કીધું ને, તો એને વ્યક્તિગત તમે એની પર ફરિયાદ નોંધાવો ને.
હિન્દુ મારી વાત
એમાં બાબા સાહેબ ને શું કહેવાનું, મારું એમ કહેવાનું.
વ્યક્તિગત મેં કોઈ ખરાબ શબ્દ નથી કીધો એમાં.
તમે એમ કહો ને કે બરબાદ કર્યો છે ડોક્ટર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોણ હતા એને વિશે તમે જાણો છો ભાઈ?
એને એવું લખ્યું કે એને એવું લખ્યું છે, જુઓ કે
તમે મારી વાત સાંભળો, એને જે લખ્યો એનો જવાબ હું તમને આપી દઈશ.
કેમ પણ તો પછી તમે કરી લેજો, લ્યો જવાબ.
અરે હું એમ કહું છું કે અજમલભાઈ સોલંકીએ જે લખાયું વ્યક્તિગત લખ્યું, બાબા સાહેબને તમે શું વચ્ચે લીધા? આમાં ગાંઠ ફાટી રહી ખબર તમને?
અરે ભાઈ, બાબા સાહેબ ની વાત જ નથી, એ મને હિન્દુઓ કે છે, હિન્દુઓ ગર્વ નહીં પણ ગુલામી છે, ગાળ છે એમ કે.
અરે ભાઈ, હિન્દુઓને તમે સાઈડમાં મૂકી દો અને મુસ્લિમોને સાઈડમાં મૂકી દો. હું તમને એમ કહું છું કે અજમલભાઈ તમને ટાર્ગેટ કર્યા કે તમારી પર વ્યક્તિગત ટિપ્પણી કરી, તો તમે અજમલભાઈ ઉપર કાયદેસર કાર્યવાહી થતી હોય કરો, પણ એમાં બાબા એમાં બાબા સાહેબની, એટલે તમે બાબા સાહેબને ટાર્ગેટ કરો છો.
મેં હિન્દુ મારા ધર્મ વિશે કર્યું, મારે મારી લાગણી દુભાવી, મારી લાગણી દુભાવી એટલે મારે હિન્દુ ધર્મની લાગણી દુ- હિન્દુ હિન્દુ મારે મારે હિન્દુને ટાર્ગેટ કરે, મને હિન્દુને ટાર્ગેટ કરે.
તમારા ઘરમાં લેડીઝો છે ભાઈ? હિન્દુની વાત તમે રહેવા દો, હું બાબા સાહેબની વાત કરું છું ભાઈ, એમ કહું.
મારા ધર્મ હું હિન્દુની વાત કરું છું, હું હિન્દુની વાત કરું છું, તમે બાબા સાહેબની વાત કરું.
હા, તો તમારી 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 ઘરવાળી છે હિન્દુ છે કે કઈ કેમાં આવે?
તમારી ઘરવાળી શેમાં આવે?
મારી ઘરવાળી તો માણસમાં આવે.
બસ તો બધા માણસ જ આવે.
આ તો પછી તમારી ઘરવાળીને હક અને અધિકાર કોણ આપ્યા પછી ખબર છે?
ઘરવાળી વાળી વાત રેવા દો ભાઈ, જે થતી હોય ને એ કરો.
એમ નહીં, પણ બાબા સાહેબ વિશે તારા લખવાનું કારણ હું એમ પૂછું.
હું કારણ તો કઉ છું કે હિન્દુઓ વિશે લખતો હતો કીધું એક મહિનાથી મારી
અરે હિન્દુની વિશે લખે તું ફરિયાદ કર પોલીસ સ્ટેશન તારા ને પાંચ સુરતમાં પોલીસ સ્ટેશન કેટલા છે મોટા ભાઈ?
હે, જો ભાઈ તુકારો ન કરતા, તુકારો ન કરતા.
સુરતમાં પોલીસ સ્ટેશન હોય તો
હું તો જો ભાઈ એ ભાષામાં હું જવાબ નાખી શકું છું.
બાબા સાહેબ ઉપર તે ટિપ્પણી કરવાનું કારણ મને ક્યાં તારી પર છે ને ગુજરાત આખામાં એફઆઈઆર થાય તને ખબર છે?
હા તો કરી નાખો ભાઈ, બરાબર કરી નાખો.
એટલે તું બાબા સાહેબ વિશે એટલે તું જેમ ફાવે એમ બોલ એટલે અમે સહન કરી લેવું એમ.
અરે હિન્દુઓ વિશે બોલશે એટલે હું સહન કરી લઉં એમ?
હિન્દુઓ વિશે તને એમ જ કહું છું ભાઈ જિજ્ઞેશ, મારી વાત સાંભળ. જીતુ બાબા સાહેબ વિશે
હવે તુકારા ન કરો, તુકારા ન કરો. હજી હું સમજાવીને વાત કરું છું, વ્યવસ્થિત વાત કરો.
બાબા સાહેબ વિશે લખવાનું કારણ મને કયો, આમાં તકલીફ થશે ખોટી કાયદાકીય મેટર થાય ખબર પડે?
પણ કાયદાકીય એની વાત જ નથી. એક મહિનાથી હું તમને બધા એના સ્ક્રીનશોટ પાડીને મોકલું. એ મને હિન્દુઓને ગંદુઓ કહે છે ને હિન્દુઓ કહેવામાં કે હિન્દુ છે ને એ ગાળે છે.
તો ભાઈ તમારી તમારી ભાઈ એટલી બધી ગાંઠ ફાટતી તમે એની પર ફરિયાદ કરી નાખો ને ભાઈ.
પણ હું ફરિયાદ શું કામ કરું? હું એની જે ભાષા મને કહે છે એ ભાષા હું જવાબ આપ્યો.
તો પછી બાબા એમની તો બાબા સાહેબ તમને ક્યાં હળી કરવા આવ્યા?
પણ હિન્દુ એને ક્યાં હળી કરવા ગયો?
હા પણ તો એની વ્યક્તિ પણ તો ભાઈ વ્યક્તિગત લે ની ભાઈ, તો વ્યક્તિગત લેવા ને બાબા સાહેબ ને શું છે વચ્ચે?
મારો ધર્મ એને ક્યાં હળવો માનવાનો? એને વ્યક્તિગત જ કીધું છે મેં. એણે મને હિન્દુ ધર્મ વિશે કીધું. હવે હિન્દુ એને ક્યાં નડવા ગયા?
ધર્મ વિશે કીધું, હિન્દુ ધર્મ વિશે હિન્દુ ધર્મ વિશે એને કીધું તો ભાઈ તમે એની પર એફઆઈઆર કરો નહીં, પણ તો બાબા સાહેબ ને વચ્ચે લેવાનું કારણ હું પૂછું છું, તમે એકને એક વાત કેમ કરો છો?
હું એને કાંઈ વિશે કાંઈ કહેતો નથી. બધા બધામાં એફઆઈઆર કરવાની. મને હિન્દુઓ થઈને ગાળ દે તો મારે ગાળ ખાઈ લેવાની.
એટલે તમારે બાબા સાહેબ ને ગાળી દેવાની, તમારે આમ તેવડ એને એને અરે ભાઈ એને ખુદની તલવાર લઈને જાઓ ને તમે.
મારે એફઆઈઆર કરવાની, મારે એને કઈ કહેવાનું. હું ક્યાં ગાળ દીધી? એણે મને એવું કીધું, એણે મને એવું કીધું, મેને એવું કીધું એણે કે હિન્દુઓ છે ને, હે, એ હિસાબે ગુલામી થઈ અને દેશ બરબાદ થયો, એવું લખ્યું એણે.
હા એટલે તમે એમ કે તો પછી એની તમને તમને કોણે કીધું એવું?
તમને મોકલું. હા તો આણે કીધું, હજી હું તમને મોકલું ને બધું એના પોસ્ટર આખા મોકલું.
તો પછી બાબા સાહેબ ને તમે વચ્ચે લેવાનું કારણ હું?
પણ એને હિન્દુ મારા ધર્મની લાગણી દુભાવી.
અરે મારી વાત સાંભળ, તારા હિન્દુ હિન્દુની લાગણી દોભાણી ને ડોક્ટર બી આર આંબેડકરે ભારત દેશનું આવું સરસ મજાનું બંધારણ કર્યું અને તું ને હું તાકાતથી જીવી શકીએ કીધું ને યાર, ડોક્ટર બી આર આંબેડકર ઈ છે.
હવે વાત તો કરો. પણ પણ એને એની તાકાત
તને પેલા બુદ્ધિ ભાન છે, તું વ્યક્તિગત એની પર ટિપ્પણી કરે, છરી માર દે, તલવાર માર દે, પણ ડોક્ટર બી આર આંબેડકરે આખા
વ્યક્તિ છે. પણ એ મારા ધર્મ વિશે, એ મારા એ મારા ધર્મ વિશે ટિપ્પણી કરે અને હું એની ઉપર વ્યક્તિગત કરું, એવું છું તમારે કહેવાનું કે મારે દબાઈને જ રહેવાનું?
તું પણ તારા ધર્મ ઉપર, પણ તું ધર્મ ઉપર કીધું, તારા બાબા સાહેબ ઉપર હું છે મારું એમ કહેવાનું, તું એની પર એફઆઈઆર કરીને છરી માર દે, તલવાર માર દે, બંદૂક માર દે.
પણ એ મારા ધર્મ વિશે, પણ એ મારા ધર્મ વિશે ટિપ્પણી કરી, મેં ઈ એને કરી દીધું, મેં એને
તો તારા ધર્મ વિશે ટિપ્પણી એને કરી, હું ના નથી પાડતો કે કોઈ કોઈના ધર્મ વિશે ન અમે સરદારભાઈને એટલું માન આપી છે, ડોક્ટર બી આર આંબેડકરને આપીને આવું તમે તમારા આવા આવા સંસ્કાર કેમ છે તમારા આવા આવા તમે લુખેશવાળા કરીને બાબા સાહેબને શું ટાર્ગેટ કરો છો?
સરદારભાઈ અરે પણ મારા હિન્દુ ધર્મની ટાર્ગેટ કરે છે.
પણ તારા હિન્દુ ધર્મને ટાર્ગેટ કર્યો, તું એને વ્યક્તિગત ગાળું દે, વ્યક્તિગત જે કરી, પણ તને બાબા સાહેબ વિશે હું બોલવાની જરૂર છે?
વ્યક્તિગત, પણ વ્યક્તિગત એ મને વ્યક્તિગત જો પણ હિન્દુ હિન્દુ હિન્દુને અજમલ ક્યાં હેરાન કરવા ગયો?
અને બાબા સાહેબ તને ક્યાં હરણી કરવા આવ્યો તો તારી હું બરબાદી થઈ? મને એ કે નહીં, બાબા સાહેબે હું બરબાદી કરી? પણ તને તો તો તું અજમલભાઈ કે તને બાબા સાહેબ હું વચ્ચે હતા? બાબા સાહેબ તારે હું ચાલુ હતો વચમાં?
અને હું એમ જ કહું છું કે મને મને ગાળ દે ને તો હું ખાઈ લઉં, મને કઈ વાંધો નથી, મને ગાળ દે તો હું ખાઈ લઉં.
તો પણ તું ગાળ્યું ખાઈ લે તો તારે સંસ્કારનો સાટો હોય તો તારા બાબા સાહેબને ટાર્ગેટ નથી કરાતા.
પણ મને મારા ધર્મને ગાળી દે તો હું કેમ સહન કરું ભાઈ?
પણ તારા ધર્મને ગાળ્યું છે, તું ફરિયાદ કરની.
પણ ફરિયાદ નહીં, એને જે બાજુમાં જો જુલમી, અત્યાચારી, હલકા, ગંદુઓ એવું લખ્યું, જો ગંદુઓ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બસો ને પાંચ દેશમાં આ તારા વડાપ્રધાન હોય ને તારા મારા વડાપ્રધાન નોખા નથી. નરેન્દ્ર મોદી બધાના વડાપ્રધાન છે. એ ભારતનું સંવિધાન ડોક્ટર બી આર આંબેડકરે જેમ બનાવ્યું ને એ કાલે સ્વતંત્ર રાષ્ટ્રપતિથી વ્યક્તિને માંડીને એમ કીધું કે આ ભારતનું બંધારણ છે ને એ સર્વશ્રેષ્ઠ વિશ્વમાં છે.
એને કોણ ના પાડે?
તું કેટલું ભણ્યો છે ડોબા, તને ખબર પડે છે બાબા સાહેબને ટાર્ગેટ ન કરાય એમ?
એટલે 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 બધાને ગાળી દેવાની, હિન્દુ ધર્મને ઠેસ પહોંચાડવાની.
હવે તને તો તને ગાળ્યું, તારી મા બેન ખોચરી, તું એની મા બેન ખોચરી, પણ બાબા સાહેબ ને વચ્ચે હું એમ કહ્યું ડોબા તને બુદ્ધિ છે?
અને મારે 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 કર્યું હતું.
તું મહામાનવને જે ત્રણસો વર્ષનો ઇતિહાસ ડોક્ટર બી આર આંબેડકરે જે યુનિવર્સિટી, હાર્વર્ડ યુનિવર્સિટી, ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં એના નામના સ્ટેચ્યુ મૂકેલા છે.
હા હા અને ભાઈ એ બધું બરાબર છે, એટલે ગાળી દેવાની.
અને મૂર્ખા તું એમ કે આ દેશને બરબાદ નહીં, દેશને આબાદ કર્યો ડોક્ટર બી આર આંબેડકર, મૂર્ખના સરદાર, તું વ્યક્તિગત એની પર ટિપ્પણી કર.
એટલે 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 મને ગાળી દેવાની, એને એકસો એકાવન દેશમાં આમ થયું હોય ને ઓલું થયું હોય ને મારા ધર્મને ગાળી દેવાની.
પણ તને એકસો ને તા તો એને એને છરી માર દે, તલવાર માર દે, તું એટલો એને તારા જાતની બંનો હોય તો પણ તું બાબા સાહેબ ઓલા ટાર્ગેટ કરે.
પણ એ મને વ્યક્તિગત વ્યક્તિગત એ મારી ઉપર વ્યક્તિગત આવ્યો હોત ને તો એને વ્યક્તિગત કહી દે, એને મારા ધર્મને ટાર્ગેટ કર્યો.
તું હિન્દુ ધર્મનો તો ઠેકો લીધો છે, મુસ્લિમ ધર્મનો તો ઠેકો લીધો છે.
તો પણ મને હું કામ મેસેજ કરવા આવે છે? હું એને ક્યાં કહું છું?
પણ તો તું અજમલભાઈ ની જા, તને એડ્રેસ આપું, કચ્છ જિલ્લાના છે, તું ન્યા જા અને તારી પાસે પોલીસ સ્ટેશન નજીક તો એફઆઈઆર દાખલ કરી. બાબા સાહેબ ને તું બરબાદ કે મૂર્ખના સરદાર, તું આમાં મરી જાય, તારી પર એફઆઈઆર થાય, તને ખબર પડે છે?
વા- વાંધો નહીં, સારું કરી નાખો ભાઈ, બીજું શું કરું?
રેડી? અને તારા તારા તારી માએ તને તારા બાપાએ તને એક પેટનો લીધો તો મોબાઈલ સ્વિચ ઓફ નહીં કરતો.
મારે ધર્મને ટાર્ગેટ કર્યો, મારી પાસે બધું છે. તો વાંધો નહીં, તમ તાર કરજો.
હો?
તમે આમ થાય પરેશાન કરો છો, એ મને મહિનાથી પરેશાન કરો.
તારા તારા બાપાએ તને જો પેદા કર્યો હોય ને તો તું મોબાઈલ સ્વિચ ઓફ નહીં કરતો તો બાબા સાહેબની વિરુદ્ધ ગયો છો.
હા, વાંધો નહીં.
હો?
મારા ધર્મ વિરોધ જાય એટલે મારે કઈ કરવાનું નહીં, મારે ગાડી ખાઈ લેવાની, મારા ધર્મ વિરુદ્ધ.
પણ તું ધર્મ વિરુદ્ધ ગયો હોય તું વ્યક્તિગત ટિપ્પણી કર એમ તને કહું કે તારામાં બુદ્ધિ જેવો સાટો છે, તું માનસિક છો હું, તું સાયકલો છો તું?
ઈ પણ મને તમે સમજો છો ને? તું બોલવામાં ધ્યાન રાખ, હજી ભાઈ કહું છું, બોલવામાં ધ્યાન રાખ.
તને બોલવામાં ધ્યાન દે, તું બાબા સાહેબની વિરુદ્ધ ગયો છો, તું ચોડું, તને બુદ્ધિ નથી.
તું દબાવવાની કોશિશ ન કરતો, દબાવવાની કોશિશ ન કરતો ખોટી.
તારે દબાવવાની નહીં, તો તું તને તારે બાપાએ તારા પેટનો લીધો તો મોબાઈલ સ્વિચ ઓફ નહીં કરતો.
હા તો હેરાન કરજો તમે તારે, મને હેરાન કરજો.
હા, હેરાન નહીં, તને મૂતરાવી દઉં સુરતમાં, તું જો તારા સુરતમાં તને તને ગોતી લે અને તારી પર એફઆઈઆર કરશે.
મહિનાથી હેરાન કરે છે ને. વાંધો નહીં, વાંધો નહીં, મને મારી નાખજો બસ.
તને કાયદાની તને કાયદાની બીક નથી ને?
મને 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 તો ધમકી મારે છે ને કે મારી નાખવાની ધમકી મારે છે ને, મારી નાખજો બસ.
હા હા, અરે નહીં નહીં, તને કાયદો ગોતી લે, તને મારી નાખશે કાયદો,
બસ મારી નાખજો. તું મને ધમકી મારે છે ને કે મારી નાખશો ને તમને ગોતી લઈશું ને મારી નાખજો બસ.
તને ગોતી લે પોલીસ વાળા, તું જો.
મારી નાખજો, મારે મરી જાવ.
હા, મને મન મારી નાખો ભાઈ.
નહીં નહીં નહીં, એવી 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 ફાલતુ વાત કરી માટે બાબા સાહેબને હેરાન કરવા અને પાછા એટલે દલિતોને દબાવશો.
મારા ધર્મને મને તું મને ધમકી મને ધમકી મારશો, મને ધમકી મારશો ને, મને ધમકી મારશો ને કે મારી નાખશો, મારી નાખજો બસ.
કોણે કોણે તને કીધું મારી નાખવાનું? અરે તને હમણાં કાયદો મારી નાખશે, તને ગોતી લે પોલીસ વાળા.
હમણાં તમે કીધું ને કે ગોતી લેશું મારા માણસો તમને સુરતમાં. પોલીસ વાળા કોઈ નો મારી નાખે, તમને તમે મને મારી નાખજો બસ.
ના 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 ના, તને પોલીસ ગોતી લે.
મારા ધર્મ વિશે ગાળ્યું છે, મારે કાંઈ લેવું નહીં.
હે, તને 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 હવા છે ને?
મારી પાસે મારી પાસે બધા સ્ક્રીનશોટ પડ્યા, એને જે મોકલે ને.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, તારી પાસે સ્ક્રીનશોટ તને સાચવી રાખજે અને તું આમાં હેરાન થઈ જાય. તું જો તને કાયદો ગોતી લે અને કાયદા વાળા પોલીસ વાળા તને ગોતી લે.
વાંધો નહીં, મારી નાખજો ભાઈ. તમે મને કહો છો ને, ધમકી મારો છો ને કે ગોતી લેજો, મારી નાખજો.
ના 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 ના, મારી તો મારે તને કાયદો મારી નાખશે તું જો.
વાંધો નહીં, મારી નાખજો બસ બસ.
અને તે બાબા સાહેબ ની એવો હવા કરી ને અને તારા તારી માએ ને તારા બાપે તને એક પેટ નો લીધો હોય તો મોબાઈલ સ્વિચ ઓફ નહીં કરતો.
તમે શાંતિ થતી મને એ મારી નાખજો મારા ભાઈ, તમે કીધું ને ધમકી મારી ને મને મારી નાખજો.
ના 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 ના, એ તને કાયદો મારી નાખશે તું તું જો.
હા, મારી મારી નાખજો ભાઈ, મારી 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 નાખજો.
તારામાં હવા છે ને તે બાબા સાહેબ વિરુદ્ધ બોલે ને તો તું જો.
મારા ધર્મ વિશે, મારા ભગવાન વિશે બોલે તે કાંઈ નહીં, બરાબર?
કાંઈ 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 વાંધો નહીં, તને કાયદો મારશે તું હમણાં.
એટલે મને મારી નાખજો, મારે મારી મારી નાખજો.
તારું આ સોશિયલ મીડિયા ઉપર હું ચડાવું છું, તને હમણાં કાયદો મારશે હો.
હા, મારી નાખજો બસ, મારી નાખજો.
કાંઈ નહીં નહીં નહીં, કાયદો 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 તારી ગાંઠ ફાડી નાખશે.
મને ધમકી ધમકી મારો છો ને કે તમારા માણસો તમને ગોતી લેશે, તો ગોતી લેજો, મારી નાખજો, મારી નાખજો.
ગોતી લે તને પોલીસ વાળા, કાયદો જે રખેવાળ છે ને સંવિધાન ના, એ તને ગોતી લે.
તે મને તે મને ચાર વખત ધમકી મારી કે મારી નાખશું, તો મારી નાખજો બસ.
હા, એ તો કાંઈ વાંધો નહીં, આ ચડશે એટલે તને ખબર પડશે, તું મોજ કર.
એ વાંધો નહીં, મારી નાખજો ભાઈ.
હો, કાંઈ વાંધો નહીં, કાયદાના રખેવાળ તારી ગાંઠ મારી લે, તું જો.
એ વાંધો નહીં, મારી નાખજો ભાઈ. તમે મારી નાખો છો ને.
ના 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 ના, કાયદો તને મારી નાખશે, કાયદો કાયદો ભારતનું બંધારણ ડોક્ટર બી આર આંબેડકર વિરુદ્ધ ગયો છે એ તને મારી નાખશે, કાયદો મારી નાખશે.
હા, મારી નાખજો. મેં કોઈનું ખોટું કર્યું હોય, મેં કોઈનું ખોટું કર્યું હોય તો મને કહેજો, બરાબર?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો તું તું ફોન ચાલુ રાખજે ને મારો ભાઈ, તું ફોન ચાલુ રાખજે.
મેં કોઈનું ખોટું કર્યું નથી. મારા ભગવાનને ગાળી દેશો, વાંધો નહીં, મારા ભગવાનને ગાળી દેશો ને, બરાબર?
કા એ ભગવાનને કોઈ નહીં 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 નહીં, લુખાવેડા કરીમાં ભગવાન ભારતનું બંધારણ તમામ ધર્મને અને તમામ દેવી દેવતાને પૂરેપૂરું સન્માન આપવા માટે ભારતના બંધારણના કાયદામાં કાયદામાં કર્યો છે.
હું મારા સંતાને હું સહી.
એ તું છે ને ખોટી રીતે માતાજીને દેવી દેવતાને ગાળો આપવાનો પ્રયત્ન ના કરતું.
પણ એ ખોટું આમાં લખ્યું જ છે જો, મૂર્ખ મૂર્ખ અને પાખંડી બંદીઓ.
રેડી? એ કાંઈ વાંધો નહીં, એ તું જો હમણાં આપણે તારું કાંઈ થઈ જાય હો.
વાંધો નહીં, વાંધો નહીં.
હા, રાખી દે.
સારું, મારો.